જંબુસર તાલુકાના નહાર ગામ પાસે બે બાઇક સામસામે ભટકાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું અને એક ગંભીરને જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જંબુસરના એક વેપારીનું માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું. જંબુસર ગામવાડીના મનહરભાઈ ભીખાભાઈ પટેલ નાઓ, જેઓ દૂધ અને પરચુરણનો ધંધો કરી પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા, જેઓ આજે સવારે કાવી ખાતે ધંધાર્થે ગયા હતા અને પરત ફરતા સમયે જંબુસર ગામ તાલુકાના નહાર ગામ પાસેથી પસાર થઈ ગયા બાદ અચાનક સામેથી એક બાઇક આવતી હતી, જે બંને બાઇકો સામસામે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મનહરભાઈ પટેલનું ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે સામેના બાઇક ચાલકને માથાના તથા પગના ભાગે ઇજાઓ પહોંચી હતી, જેઓને જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેઓને વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવામાં આવ્યા. મરણ જનાર મનહરભાઈ પટેલ જેઓનું માર્ગ અકસ્માતમાં ઘટના સ્થળે મોત નીપજ્યાના સમાચાર મળતા કાછિયા પટેલ સમાજમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તવા પામી હતી અને મરણ જનારની લાશને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. સદર બનાવ અંગે વેડચ પોલીસને જાણ થતાં વેડચ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.